દિલ્હીમાં ભાજપની ભવ્ય જીતની ઉજવણી અરવલ્લીના મેઘરજ ખાતે કરવામાં આવી. અરવલ્લી જિલ્લાના મેઘરજ ખાતે દિલ્હી વિધાનસભામાં ભાજપે મેળવી ભવ્ય જીત. મુખ્ય બજારમાં કાર્યકરોએ કરી ઉજવણી. મેઘરજમાં ભાજપ દ્વારા જીતની ઉજવણી કરાઈ. દિલ્હી વિધાનસભામાં ભાજપે મેળવી ભવ્ય જીત. મુખ્ય બજારમાં કાર્યકરોએ કરી આતશબાજી, એકબીજાને મીઠાઈ ખવડાવી મનાવ્યો વિજય ઉત્સવ.
આજે દિલ્હી વિધાનસભાની ચૂંટણીનું પરિણામ આવી રહ્યું છે, તેમાં નરેન્દ્રભાઈનું 10 વર્ષનું સુશાસન અને છેલ્લા 10 વર્ષની અંદર આમ આદમી પાર્ટી દિલ્હીની અંદર ખોટા ભ્રામક વચનો આપી અને દિલ્હીની જે બદ હાલત કરી હતી અને પરિણામે આજે ભારતીય જનતા પાર્ટીનો 27 વર્ષ પછી દિલ્હીની અંદર સુશાસન આવી રહ્યું છે અને બમ્પર મેજોરિટીથી ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે. ત્યારે એની ઉજવણીના ભાગરૂપે અમે આપણા તાલુકાના બધા જ કાર્યકર્તાઓ એકત્ર થઈ અને ફટાકડા ફોડી અને મીઠાઈ વેચી એકબીજાને ખવડાવી અને અમે ભવ્ય ઉજવણી કરી રહ્યા છીએ.
આજ રોજ દિલ્હી ખાતે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે. એના ભાગરૂપે આજે મેઘરજ તાલુકામાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. એમાં તમામ કાર્યકર્તાઓ હાજર રહી આ કાર્યક્રમ સફળ બનાવ્યો.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.